જય આદિવાસી, જય જોહર. મારું નામ ધનરાજ વસાવા. મિત્રો, આવનાર 13 સપ્ટેમ્બર 2025 શનિવારના રોજ રાજપારડી ખાતે સવારના 10:30 કલાકે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે આદિવાસી અધિકાર જનસભાનું આયોજન રાજપારડી ખાતે કરવામાં આવ્યું છે. એની પૂર્વ તૈયારી રૂપે આજે અમે અહીં ઉપસ્થિત થયા હતા. આજે અહીં અમે જે જનસભા થવાની છે ત્યાં તૈયારી કરી રહ્યા છે. આપ સૌ પૂર્ણ ઉત્સાહ ઉમંગથી જોડાઓ. આદિવાસી દિવસ, અધિકાર દિવસની આપણે સૌ એકસાથે ઉજવણી કરીએ, આપણા અધિકાર અને હક માટે જાગૃત થઈએ. આ વિસ્તારમાં વસતા તમામ જાતિ ધર્મના લોકો આ આદિવાસી વિસ્તારમાં રહેતા આપણી સાથે જોડાશે. આપ સૌ પણ આમાં ઉપસ્થિત રહો. આપણે જે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે તેને મજા માણો અને સાથે જે પણ અલગ અલગ આપણે સ્વાસ્થ્યને લગતા, વ્યસન મુક્તિને લગતા, આપણા રોજગારને અને શિક્ષણને લગતા જે પણ મુદ્દાઓ છે તેના ઉપર ચર્ચા વિચારણા કરીશું, જનજાગૃતિ લાવીશું. એ આશયથી આપ સૌ પણ જોડાઓ તેવી આપ સૌને વિનંતી છે. જય આદિવાસી, જય જોહર, જય ગરવી ગુજરાત.